સાબરકાંઠા જિલ્લામાં બસો પચાસથી ત્રણસો હેક્ટર વિસ્તારમાં દાડમનું વાવેતર કરવામાં આવી રહ્યું છે આમ તો તેના વાવેતરમાં પચાસથી પંચાવન હજાર ખર્ચ થાય છે અને તેની સામે લાખોનું ઉત્પાદન પણ મળે છે જેના કારણે ખેડૂતો તેની ખેતી તરફ પરત ફરી વળ્યા છે સાબરકાંઠા જિલ્લામાં ખેડૂતો ફળ ફળાદીની ખેતી કરતા થયા છે ત્યારે દાડમનું વાવેતર કરી સારું ઉત્પાદન મેળવી રહ્યા છે

પરંતુ છેલ્લા કેટલાય વર્ષોથી વારંવાર વાતાવરણમાં બદલાવને લઈ પાકમાં રોગ જોવા મળતા ખેડૂતોએ દાડમનું વાવેતર ઓછું કર્યું છે દાડમ લગભગ અમારા ગામમાં બાવીસ વર્ષથી છે એમાં પહેલાં તો ચારસો પાંચસો બી ગામો હતું પરંતુ છેલ્લા બે એક વર્ષથી આમાં એક તો મર રોગ જે સુકારો છે એના લીધે થોડી તકલીફ છે બીજું તેલીઓ આ બંનેનો વધારે પ્રોબ્લેમ તથા વાતાવરણ જે અનબેલેન્સ છે એના લીધે અત્યારે હાલ સો સવા સો વીઘાની આજુબાજુ દાડમ હવે બચ્યા છે આમાં ઉત્પાદન તો મળે છે પણ સામે ખર્ચો પણ એટલો જ છે એટલે અત્યારે હાલ બંને સેમ સેમ સરભર થઈ જાય છે નુકસાન જતું નથી પરંતુ અત્યારે હાલ બંને બેલેન્સ છે તો હવે અત્યારે હાલ તો દાડમમાં લગભગ એક બે વર્ષમાં અમારા ગામમાં દામણ દાડમ નીકળી પણ જાય અને ભવિષ્યમાં પછી જોઈએ વાતાવરણ સારું થાય કે પછી આ તેલિયાનું પ્રમાણ ઓછું થાય નવું પ્લાન્ટેશન ભવિષ્યમાં થઈ શકે છે આમ તો પહેલા તો અમે બહુ સારો ફાયદો થયો દાડમમાં અમને ખર્ચા કરવા છતાંય પણ સામે બહુ સારું ઉત્પાદન મળતું હતું અમને પણ આ છેલ્લા બે વર્ષથી વધારે તકલીફ છે આમાં જે મર રોગ પ્લસ તેલિયો આ બંનેથી અમને વિગાડીટ કેટલું ઉત્પાદન વિગાડીટ જુઓને બધું ખર્ચ કાઢતા અમને એક લાખ રૂપિયા જેવું હાથમાં

પાંચ સાત વર્ષ પહેલો અઢીસોથી ત્રણસો વીઘાનું વાવેતર હતું પણ વાતાવરણ ચેન્જિંગના કારણે અને પચાસ હજાર રૂપિયા પર વીઘા ખર્ચો સામે ઉત્પાદન બે સવા બે લાખ રૂપિયા આવતું હતું પણ આ વાતાવરણ ચેન્જિંગના કારણે ઉત્પાદન ઘટ્યું છે એટલે અત્યારે હાલ સો વીઘા આજુબાજુ દાડમનું વાવેતર કરેલ છે અને આમાં વીઘા પચાસ હજારનો મિનિમમ ખર્ચો હોય છે અને રિસ્કી બી પાક છે અને ઉત્પાદન બી એ રીતે એનું મળતું હોય છે ઉત્પાદન તો વાતાવરણ મુજબ છે આમ લાખ થી બે લાખ રૂપિયાનું ઉત્પાદન વીઘા આવતું હોય છે સામે પચાસ હજારનો ખર્ચો હોય છે પણ એમાં અંદર ખેડવાનું નહીં આ એટલે ખેડૂતનો બાગાયત પાકમાં એ રીતે થોડો બેનિફિટ વધુ મળતો હોય છે હાલમાં દાડમનું નવું વાવેતર પણ વધુ છે ઈડર તાલુકા સહિત અન્ય વિસ્તારમાં ખેડૂતો દાડમની ખેતી તરફ વળ્યા છે અને લાખોની કમાણી કરી રહ્યા છે આમ તો દાડમ વધુ આવક આપતી ખેતી છે જેને લઈ ખેડૂતોને લાખો રૂપિયાની કમાણી થાય છે પરંતુ સામે આ ખેતીમાં રોગચાળો આવતા ખેડૂતો અન્ય ખેતી તરફ પણ વળી રહ્યા છે ખેડૂત મિત્રો જો દાડમના પાકની વાત કરીએ તો સાબરકાંઠા એક વખત દાડમ માટે બહુ જ આગળ પડતું હતું હાલના જ સમયમાં બનાસકાંઠા જિલ્લાની અંદર દાડમનું પાક વધુ છે પણ સાબરકાંઠા જિલ્લાની અંદર પણ દાડમના પાકનું સારું એવું વાવેતર છે અને નવું વાવેતર પણ થયા રાખે છે શરૂઆતના ગાળામાં જ્યારે એ લોકો દાડમના છોડ લાયા ત્યારે કલમો કટકા કલમોથી વાવેતર કર્યું હતું એટલે તેલિયા અને સુકારા જેવા રોગોના પ્રશ્નો થયા હતા ત્યારે ખેડૂત મિત્રોએ અમુક ખેડૂત મિત્રોએ દાડમ દૂર પણ કર્યા હતા પરંતુ સારી જાતના એ લોકો ફરીથી કલમ લઈ અને વાવેતર કર્યું છે જે આપણે યાદ કરું છું એ પ્રમાણે મહેરપુરાની આસપાસનો વિસ્તાર છે કિશોરગઢની આસપાસનો ને જે તાલુકાનો જે વિસ્તાર છે અને બીજા જિલ્લાઓમાં પણ તાલુકામાં પણ ખાસ કરીને દાડામનું વાવેતર વધી રહ્યું છે અને ખેડૂત મિત્રોને છેલ્લા બે ત્રણ વર્ષની અંદર જોઈએ તો ખૂબ સારા ભાવ મળી રહ્યા છે કારણ કે દાડામ પ્રોસેસની અંદર પણ જતું હોય દાડામના ખેડૂતોને ભાવ મળે છે દાડમના પાકની અંદર મહેનત વધુ કરવી પડે છે બીજા પાકોની સાપેક્ષમાં એટલા માટે પણ ઘણી વખત ખેડૂત મિત્રો પાછા પડતા હોય છે કારણ કે સતત એની અંદર કાળજી રાખવી પડતી હોયની અંદર સૂપ નીકળતા દૂર કરવા પડતા હોય એની અંદર કટિંગના પણ રેગ્યુલર ધ્યાન રાખવું પડતી હોય ત્યારે તમે બહાર મેળવી શકતા હોય છે આ બાબતે જો જોઈએ તો ખેડૂત મિત્રો દાડમ પાકોની અંદર પણ સારી એવી આવક મેળવતા થયા છે સાબરકાંઠા જિલ્લાની અંદર જો દાડમના પાકોની વાવેતર ગણીએ તો લગભગ બસોથી અઢીસોથી ત્રણસો હેક્ટર જેટલું આપણે કહી શકીએ કે વાવેતર વિસ્તાર દાડમને જોવા મળશે આપણને બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાબરકાંઠા